જય વેલનાથ મિત્રો. મિત્રો બધાને વેલનાથ સમાજને જય વેલનાથ, અને મારે સમસ્ત કોળી સમાજને અને વેલનાથ સમાજને ખાસ કરીને. જો ગુજરાતમાં આપણો વેલનાથ સમાજ બધાય કરતાં વધારે હોય, બરાબર, એમ સમજો કે કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ બધા કરતાં વધારે હોય, અને આપણા કોળી સમાજના જેમ ગુરુ ગણો વેલનાથ બાપુ, બરાબર, ચુવાળિયા કોળી સમાજના ગુરુ વેલનાથ બાપુ. અને જો એમની જગ્યા ગિરનારના બે હજાર પગથિયા પછી આવી છે, આટલી નાની છે, ભલે એ તો આપણે સમાધિ છે, સમાધિ સ્થાન છે, પણ મારો અમારો એવો વિચાર છે, મારો અને ઘણા મિત્રોનો, કે ભાઈ અમે અહીંયા આવ્યા, બરાબર. અને જો અહીંથી આ રસ્તો તમને બતાવું, આ જો સાવ કાચો રસ્તો, બરાબર, કોઈ વ્યવસ્થા નહીં, નહીં અહીં લાઇટની વ્યવસ્થા નથી, કોઈ પાણીની વ્યવસ્થા નથી, આપણા વેલનાથ બાપુ એ આવવા માટેની કોઈ જે પગથિયાની વ્યવસ્થા, બરાબર. જેમ કે આપણા નાના છોકરાઓને અહીં દર્શન કરાવવા લાવવા હોય, આપણો ઇતિહાસ ન ભૂસાઈ જાય એના માટે જો તમારે દર્શન કરાવવા લાવવા હોય, બરાબર, પણ તમે લોકો જો અહીંયા લાવી શકે એવું ન હોય તો તમે શું કરવાના? એટલે મારો એવો વિચાર છે અને સમસ્ત સમાજને મારી વિનંતી છે કે ભાઈ આપણે આડાનવળા કેટલાય ધંધામાં અને આડાનવળા ખરાબ વ્યસનમાં જો દરરોજ પૈસા કાઢી શકતા હોય તો દરરોજનો એક રૂપિયો જ્યાં સુધીના આ મંદિરનો વિકાસ ન થાય ને સંપૂર્ણ, અહીંયા થોડી ઘણી આમ કે આવે એટલે ચા પાણીની કોઈ વ્યવસ્થા હોય, કોઈ આપણે સાધુ ભલે નિમણૂક થાય, એ વસ્તુ એ વસ્તુ અલગ છે, પણ ટૂંકમાં જગ્યાનો વિકાસ એમ એ બધી વસ્તુનો વિકાસ આપણે અહીં કરવો છે. એના માટે જો અમે સંકલ્પ કરવી હી,
આજથી સામે જાય.
એટલે જો મિત્રો એ બધો વિકાસ માટે અમે સંકલ્પ કરવી છીએ કે ભાઈ અમે દરરોજનો એક રૂપિયો પેઠે
અમે એક વર્ષે ત્રણસો ને પાસઠ રૂપિયા દઈશું.
દઈશું, બરાબર, આ જગ્યા માટે અમે અહીંથી સંકલ્પ કરવી હી. અને જેને જેને પણ આ જગ્યાના વિકાસ માટે અને આપણે એક કમિટી બનાવશું, આ જગ્યાએ ઊભા રહીને અમે સંકલ્પ કરવી છે, બરાબર.
આ જગ્યાએ સંકલ્પ કરવી છે કે દર પગથિયા ન થાય ત્યાં લગી અમે ત્રણસો ને પાસઠ રૂપિયા અમે એક વર્ષે દઈશું આ જગ્યા ઉપર.
હા, દર દરરોજનો એક રૂપિયો અમે અમારા સમાજને અમે વિનંતી પણ કરવી છે ને અમે પણ દઈશું. અને બીજું આપણે એક કમિટી નિમણૂક કરશું કે જેના આધારે આપણે વહીવટ કરશું, પણ આ જગ્યા આપણે વિકાસ કરવા માટે ઓલી કરવી છે. જેમ કે જો અહીંયા આપણે સેંજળીયો વીરડો છે, બરાબર છે, સમાજને આપણા ગુરુની જે આ સમાધિ છે અને આનો કોઈ પગથિયાનો વિકાસ નથી, અને સમાજ ગુજરાતમાં બધા લેવલે સારા મારો, આપણા સાંસદો એટલા, આપણા ધારાસભ્યો એટલા, અને તોય છતાંય જો આપણે વિકાસ ના કરી શકતા આપણા ગુરુના સમાધિ સ્થાનનો, તો પછી આપણા સમાજને શું કહેવું આપણે?
જે સમાજ આપણો ભેગો થાય એને દર્શન કરવા માટે આવીએ કે આપણા ગુરુ માટે.
એટલે અમે સંકલ્પ કરવી છીએ. અને બીજું અત્યારે અમારે કંઈ નથી કહેવું, કોઈને ખોટું લાગે તો માફ કરજો, પણ અમારા સંકલ્પમાં જોડાઈજો, આપણે એક એવી આશા રાખીએ છીએ. જય વેલનાથ.
જય વેલનાથ.